આજનો વીડિયો કંઈક અલગ જ પ્રકારનો છે મિત્રો. કોઈ પણ વસ્તુ વેચવાની હોય તેનો વીડિયો તો હું દરરોજ બનાવતો જ હોય, પણ તમારી પાસેથી રોહિતભાઈને ટપકની નળી લેવાની છે. જે કોઈ ખેડૂત મિત્રને જૂની ટપક નળી વેચવાની હોય, ચાલુ કન્ડિશનમાં હોય તો પણ ચાલશે અને રનિંગ કન્ડિશનમાં ના હોય, ટપક નળી સાવ ભંગાર જેવી હોય, ભંગારમાં આપવાની હોય, ટપકની નળી જે બંધ કન્ડિશનમાં હોય તો પણ તમે રોહિતભાઈનો કોન્ટેક કરી અને તમારી નળી, ટપક નળી વેચી શકો છો. તો તમારે ટપકની નળી વેચવાની હોય, ન્યૂ કન્ડિશનમાં હોય અથવા આપણે ભંગારમાં તમારે આપવાની હોય, બંધ કન્ડિશનમાં હોય તો પણ તમે રોહિતભાઈનો કોન્ટેક કરી શકો છો. આખા ગુજરાતમાંથી રોહિતભાઈ તમે કોન્ટેક કરશો એટલે તમારા ઘરે આવીને ટપક નળી લઈ જશે. એકદમ સારા ભાવમાં ટપક નળીનો સારો ભાવ મળી રહેશે, તે ભાવમાં રોહિતભાઈ નળી લઈ જશે. ટપકની નળી જૂની હોય તો પણ ચાલશે અને તમારે ન્યૂ નળી, નવી ટપક નળી વેચવાની હોય તો પણ તમે રોહિતભાઈનો કોન્ટેક કરી લેજો. આ રોહિતભાઈ રાજકોટની અંદર રહે છે અને તમે જેવો કોલ કરશો અને બધી માહિતી તમે રોહિતભાઈ પાસેથી મેળવી લેજો. રાજકોટથી રાજકોટથી રોહિતભાઈ આવી અને તમારી પાસે જે જૂની ટપકની નળી હશે તે લઈ જશે અને તેમના નંબર પણ હું આપી દઈશ વિડીયોની અંદર, તો તમે રોહિતભાઈનો કોન્ટેક કરી લેજો અને વિડીયો બને એટલો શેર કરી દેજો, જેથી બીજા ખેડૂત મિત્રને ઉપયોગમાં આવી જાય. અને આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.